ગુજરાતનો કયો પ્રદેશ ઘઉંના ઉત્પાદન માટે પ્રખ્યાત છે? કાનમ પ્રદેશ, ભાલ પ્રદેશ, સોરઠ પ્રદેશ કે ચરોતર પ્રદેશ? સાચો જવાબ છે ઓપ્શન બી, ભાલ પ્રદેશ. પ્રાણીઓના અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખાને શું કહે છે? જીવશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર કે રસાયણશાસ્ત્ર? સાચો જવાબ છે ઓપ્શન એ, જીવશાસ્ત્ર. વિસ્તારની દ્રષ્ટિએ દુનિયાનો સૌથી મોટો દેશ કયો છે? ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, જર્મની કે રશિયા? સાચો જવાબ છે ઓપ્શન ડી, રશિયા. ગુજરાતમાં પાવાગઢ પર્વતની અંદાજિત ઊંચાઈ કેટલી છે? એ અગિયારસો મીટર, બી પંદરસો મીટર, સી પાંચસો મીટર કે ડી આઠસો મીટર? ચિકનગુનિયા રોગ માટે કયા મચ્છર જવાબદાર છે? માદા એનોફિલીસ, નર એનોફિલીસ, એડિસ કે ક્યુલેક્સ ફેટિજન? આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, એડિસ. વનરાજ ચાવડાએ કયા નગરની સ્થાપના કરી હતી? એ અણહિલપુર પાટણ, બી વડનગર, સી હિંમતનગર કે ડી અહમદનગર? આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ અણહિલપુર પાટણ. હવાનું સૌથી નિષ્ક્રિય ઘટક કયું છે? નાઇટ્રોજન, હિલિયમ, ઓઝોન કે ઓક્સિજન? આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, હિલિયમ. સૌથી વધુ ખાંડ ઉત્પાદન કરનારો દેશ કયો છે? એ ભારત, બી ચીન, સી બ્રાઝિલ કે ડી પાકિસ્તાન? કયા વૃક્ષના લાકડામાંથી કાથો મળે છે? ખેર, ટીમરું, કેળ કે ચીડ? સાચો જવાબ છે ઓપ્શન એ ખેર.